નમસ્કાર, welcome to my YouTube channel આપણું ચટપટું કિચન. આજે આપણે બનાવીશું પાઉંભાજીનો મસાલો ઘરે કેવી રીતે તૈયાર કરવો. કેમ કે લોકોને આજે બહારનું ખાવાનું પસંદ એટલા માટે હોય છે કે બહારનો જે મસાલાને એ લોકો છૂટથી ઉપયોગ કરે છે અને તાજે તાજા મસાલા બનાવી અને વાપરે છે. તો આપણે જ્યારે પણ પેકેટ લઈને રાખી દેતા હોય છે અને પછી એ પેકેટ આખું વરસ ઘણી વખત ચાલતું હોય છે, તો આપણે પછી ઘરની પાઉંભાજીમાં એટલો ટેસ્ટ નથી આવતો. તો લોકોને બહારની એટલા માટે પસંદ છે કે કાયમ એ લોકો તાજે તાજો મસાલો બનાવે છે. તો આપણે પણ એ રીતે જો ઘરે 1થી 2 વાર ચાલે એટલો થોડોક જ તાજો મસાલો બનાવી અને સ્ટોર કરીને રાખીએ, ઝાઝો નથી બનાવવાનો, માત્ર 2થી 3 વાર ચાલે એટલો જ આપણે મસાલો બનાવી અને જો પછી આપણે એ મસાલાનો ઉપયોગ કરશી પાઉંભાજી કે કોઈ પણ અન્ય વાનગી માટે, તો એ આપણે બહારના જેવી જ સ્વાદિષ્ટ બનશે. તો ચાલો આજે આપણે બનાવીએ પાઉંભાજીનો મસાલો. અત્યારે મેં 4થી 5 ચમચી જેટલો જ આ મસાલો બનાવ્યો છે, એ માત્ર 2 જ વાર ભાજીમાં વપરાઈ જશે. તો તમારે પણ તમારા ઘરના સોના મુજબ તમારે મસાલો માપે જ બનાવવાનો, જેથી 2 વાર માટે વપરાય.
અહીં આપણે એક જાડા તળિયાવાળું પાન લેશું અને તેમાં 3 ચમચી આખા ધાણા ઉમેરશું. ત્યારબાદ આપણે એક સ્ટીક તજની ઉમેરશું અને વારાફરતી બધી વસ્તુ ઉમેરતા જઈ અને આપણે તેને ધીમા તાપે સરસ સુગંધ આવે એ રીતે આપણે એને શેકવાની છે. એટલે 2થી 3 મિનિટમાં સરસ શેકાઈ જશે. 4 નંગ મેં લવિંગ લીધા છે અહીં. ત્યાર પછી આપણે કાળા મરી 8 નંગ જેટલા મેં કાળા મરી લીધા છે અને 2 ચમચી આખું જીરું અને 2 ચમચી મેં વરિયાળી લીધી છે. બધી વસ્તુ આપણે પાનમાં ઉમેરી દઈશું અને આપણે તેને ધીમે ધીમે ચલાવતા જઈને શેકી લેશું. અને 3 નંગ મેં એલચી લીધા છે, એના દાણા કાઢી અને એને પણ ઉમેરવાના છે. તો આ રીતે એલચીના દાણા કાઢી અને ઉમેરવાથી તેનો પણ સ્વાદ ખૂબ જ સરસ આપને મસાલામાં મળે છે.
આ રીતે આપણે એલચીના દાણા કાઢી અને નાખી દઈશું. ત્યારબાદ આપણે સૂકા મરચાં લેવાના છે. તે તમારા ઘરના ટેસ્ટ મુજબ તમે 6થી 7 નંગ લઈ શકો છો અને જો વધારે તીખું ખાતા હો તો એ પ્રમાણે વધારે મરચાં ઉમેરવાના. તો આ રીતે મેં 6 નંગ નાના સૂકા લાલ મરચાં લીધા છે અને બધી વસ્તુને આપણે સરસ રીતે ચલાવતા ચલાવતા 3 મિનિટ જેટલો અંદાજે સમય લાગે છે અને તાપ એકદમ ધીમો જ રાખવાનો છે. લો ફ્લેમ ઉપર આપણે તેને શેકવાનું છે. તો ખૂબ જ સરસ રીતે બધો ભેજ દૂર થાય અને તમને સુગંધ આવે ત્યાં સુધી આપણે શેકવાનું છે. અને પછી ગેસ બંધ કરી અને 5એક મિનિટ તમે એમનેમ રહેવા દેશો તો પણ પાન ગરમ હોવાથી એ મસાલા છે એ શેકાતા રહેશે. અને ત્યારબાદ સાવ ઠરી જાય પછી આપણે તેને મિક્સર ગ્રાઇન્ડરમાં લઈ અને આપણે તેને પીસી લેવાનું છે. તો આ રીતે આપણા બધા જ મસાલા સરસ રીતે શેકાય છે અને આ મસાલા શેકાય છે ત્યારે એટલી સરસ સુગંધ આવે છે કે આખું ઘર ધમકી ઉઠે છે. આપણે જ્યારે બહાર કંઈ પણ વસ્તુ ખાવા જઈએ તો ત્યાં જઈએ એટલે આપણે એની સુગંધ જ એટલી આવવા લાગે છે અને આ સુગંધને લીધે જ આપણા શરીરમાં પાચક સ્ત્રાવો છે ઉત્પન્ન થાય છે. તો આપણે જે કંઈ ખાઈએ છીએ તે ભોજન બધું સરળતાથી પચી જાય છે. એટલે આપણે સુગંધિત પદાર્થો ઉમેરેલા હોવાથી આપણે ખાવાનું ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો આ રીતે બનતા મસાલા તાજે તાજા હોય એટલે આપણે ખાવામાં પણ ખૂબ જ કોઈ પણ વાનગી છે એ આપણે રસથી ખાશું. તો આ રીતે આપણા મસાલા હવે શેકાઈ ગયા છે અને હું ગેસને બંધ કરી દઉં છું. અને આ રીતે તો પણ 2-3 મિનિટ હું ચલાવીશ, જેથી તળિયે જે કોઈ હોય એ બળી ન જાય. અને ત્યારબાદ આપણે બીજા એક ડીશમાં લઈ લેશું, જેથી સરસ ઠરી જાય. અને તમે જુઓ, હવે સરસ દાણા ઠરી ગયા છે અને દાણો દબાવતા જ તે સરસ રીતે ભાંગી અને ભૂકો થઈ જાય છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે મિક્સર જારમાં લઈ અને આપણે તેને પીસી લેશું. તો આપણે મિક્સર જારમાં ઉમેરી દઈ. ત્યારબાદ આપણે તેમાં કાશ્મીરી લાલ મરચું 1.5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરું છું. આ મરચું મોળું છે, જેથી માત્ર આપણે મસાલાનો કલર આવશે, કેમકે સૂકા લાલ મરચાં આપણે ઉમેર્યા છે એ તીખાસવાળા હતા. અને સાથે મેં આમચૂર પાવડર અડધી ચમચી જેટલો ઉમેર્યો છે. અને આ રીતે બધો મસાલો પીસી લઈ એટલે તૈયાર થઈ ગયો આપણો સરસ મજાનો પાઉંભાજીનો મસાલો.
હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લેશું અને ત્યારબાદ આપણે એને એરટાઈટ બોટલમાં ભરી અને રાખી દઈશું, જેથી તેને ભેજ ન લાગે. અત્યારે જે બન્યો છે મસાલો એ અંદાજે 5 ચમચી જેટલો બન્યો છે. અને મારી રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સને, ફેમિલીને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો, વિડીયો જોવા બદલ આભાર. Bye bye.